આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ચૈત્રી સુદ અમાસને શનિદેવ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. શનિદેવ મહારાજની જન્મ જયંતિ નિમિત્તે દાહોદના કોલેજ રોડ પર આવેલ તત્કાલ હનુમાનજીના મંદિરમાં સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સામૂહિક આરતીનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સનાતન વર્લ્ડ પરિવારના કાર્યકર્તાઓ તેમજ દાહોદ નગરના ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી અને શનિદેવજીની સામૂહિક મહાઆરતી ઉતારી હતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.